દર્શન કરો દેવ હનુમાનના કલ્યાણકારી ધામના ઝાંઝરિયા હનુમાન તરીકે ઓળખાય છે અહીં અંજની પુત્ર એકવાર દર્શન કરતા ટળશે તમામ તકલીફો ભાવનગરના અધેવાડા ગામ પાસે આવેલું છે ઝાંઝરિયા હનુમાન મંદિર સામાન્ય રીતે દેવ હનુમાનનું સ્મરણ માત્ર જ જાતકની તમામ મુશ્કેલીઓના અંત માટે પર્યાપ્ત હોય છે તેવામાં જો તેમના કોઈ પાવન સ્વરૂપના દર્શન થઈ જાય તો જીવન ધન્ય થઈ જાય છે અને અહીં ઝાંઝરિયા હનુમાન મંદિરમાં દર્શને આવતા ભક્તો પણ આ જ દિવ્ય ધન્યતાની અનુભૂતિ કરતા નજરે પડે છે આ મંદિર ભલે એક નજરે જોતા એટલું વિશાળ ન લાગે પરંતુ આ મંદિરમાં આવતા ભક્તોનો જમાવડો તે વાતની સાબિતી છે કે આ મંદિરમાં ભક્તોની કેટલી શ્રદ્ધા અને આસ્થા જોડાયેલી છે હનુમાન જયંતિમાં લગભગ નહીં નહીં તો લાખો માણસ હોય છે બે પાંચ લાખ માણસ તો હોય જ છે અને તે દી આપણું રસોડું ચાલુ હોય એક પાછમનું રસોડું ચાલુ હોય આઠમ દરેક તહેવાર દરેક તહેવાર ઉજવાય છે મંદિરમાં દર્શને આવતા ભક્તોને મંદિરની અંદર હનુમાનજીની ખૂબ જ સુંદર મૂર્તિના દર્શન થાય છે અહીં હનુમાનજીની મૂર્તિની પાછળ પ્રભુ શ્રીરામ માતા સીતા અને ભાઈ લક્ષ્મણની પણ મૂર્તિ બિરાજમાન કરાઈ છે જેના દર્શન કરવાનું પણ ભક્તો નથી ચૂકતા મંદિરના ઇતિહાસની વાત કરીએ તો લોકવાયકા મુજબ પાંચસો વર્ષ પહેલા સિંહોર તાલુકાના કનાડ ગામે એક બ્રાહ્મણ દ્વારા તરીકે હનુમાનજી હતા તે સમયે ભાવનગરથી બ્રાહ્મણના એક સેવાભાવી દરરોજ ચાલીને જતા અને ત્યાં સેવા પૂજા કરતા વર્ષો સુધી આમ ચાલ્યું અને આ સેવાભાવી ભક્તની ઉંમર થતા તેમણે હનુમાન દાદાને ભાવનગર આવવા વિનંતી કરી હનુમાનજીએ ભક્તની વાત માનીને પગમાં ઝાંઝર પહેરીને ભક્તની પાછળ જવાનું માન્યું પરંતુ ભક્તની પરીક્ષા કરવા માટે હનુમાન દાદાએ પોતાના પગના ઝાંઝરનો અવાજ બંધ કરી દીધો અને ભક્ત બ્રાહ્મણ દ્વારા પાછળ નજર કરતા દેવ હનુમાન ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા અને ત્યાં અધેવાડા ગામે જ બિરાજમાન થયા તેમણે પગમાં ઝાંઝર પહેરેલા હોવાથી તેમને અહીં ઝાંઝરિયા હનુમાન તરીકે ઓળખવામાં આવ્યા આ ઉપરાંત અહીંયા સંત શ્રી બજરંગદાસ બાપાનો જન્મ પણ થયેલો હોવાનું માનવામાં આવે છે દર શનિવારે અને મંગળવારે અહીંયા ભાવિક ભક્તો આવી પૂજા અર્ચના પ્રાર્થના સાથે હનુમાન દાદાની ભક્તિ કરે છે અહીંયા વર્ષે હનુમાન જયંતીનું આયોજન રામ નવમીનું આયોજન તથા સાહિતમ આઠમના તહેવાર સંબંધે બહુ દર્શનાર્થોની ભીડ થાય છે દાદા સૌની મનોકામના પૂર્ણ કરે છે દર હનુમાન જયંતીના દિવસે

અહીંયા દરરોજ સવાર સાંજ આરતી થાય છે અને ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માટે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આવે છે આ મંદિરમાં હનુમાન જયંતિ રામનવમી જન્માષ્ટમી શિવરાત્રી જેવા અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે અહીંયા લોકો ચાલીને દર્શન કરવા માટે આવે છે મંદિરમાં હનુમાન દાદાનો થાળ પણ માનવામાં આવે છે અને આ ઝાંઝરિયા હનુમાન દાદા સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ભાવનગર